સ્વાગત છે આજના લોગમાં. આજના લોગમાં આપણે મસ્ત મજાની સરસ સાંધા સાડી લઈને આવી ગયા છે. એક જોવો ને તો એક ફૂલાય એવી સાંધા સાડી છે. એકસો પચાસમાં બ્લાઉઝ સહિતની સાડી છે. પટોળા બાંધણી એવી અવનવી ડિઝાઇનમાં સાડી છે. બધાયમાં બ્લાઉઝ આવશે જ. તમારે કેવી મસ્તની સાડી છે જો, બીટ કલર અને રામા કલર. આ તો કસ્ટમર અમે હે ને સાંધા સાડી રાખીએ છીએ, પણ હમણાં હે ને વિડીયો બનાવવાનો ટાઈમ ના રહે તો બીજે અલગ અલગ વેરાયટી લીધા રાખતા. તો કસ્ટમરને એમ થતું હોય છે કે સંતોકબેને શું સાંધા સાડી બંધ કરી દીધી કે શું હમણાં વિડીયો નથી લેતા હતી. આપણે ફરી પાછું એકસો પચાસનો સાંધા સાડીનો વિડીયો લઈને આવી ગયા. પટોળા સરસની બીટ કલરની છે, એકદમ જોરદાર પીસ છે. આમાં આજના વિડીયોમાં આપણે બધી અલગ અલગ સાડી બતાવશું. એકસો પચાસ વાળી, ત્યારબાદ બીજી રેન્જની આવશે. બહુ જોરદાર પીસ છે. મરૂન કલર અને રોયલ બ્લુ કલર, એકદમ જોરદાર પીસ છે. પીસમાં કાંઈ ન ઘટે. બ્લાઉઝ એ જો સરસનું, એકાદ બેમાં બ્લાઉઝ બતાવું, બાકી બ્લાઉઝ બધામાં આવશે જ. તમારે બ્લાઉઝનું કાંઈ ટેન્શન ના લેવું. બાંધણી ડિઝાઇનમાં પણ આ પણ બહુ મસ્તની છે. બાંધણી ડિઝાઇનમાં ખાલી એકસો પચાસ રૂપિયામાં બ્લાઉઝ સહિતની સાંધા સાડી. જો ડિઝાઇનો બધી સરસની. એ એકસો પચાસના સાંધામાં મોર આવ્યો, પટોળા અને મોર જોવો તો ખરી કેવી સરસની સાડી, એકદમ જોરદાર. એકસો પચાસમાં આવા આવા સાંધા તમને ક્યાં મળે? દીવો લઈને ગોતવા જાવ તો ના મળે. મોર સરસના પાલવમાં જોવો તો આ બધી એકસો પચાસની છે. ગોલ્ડન કલર અને યલો કલર પટોળા પ્રિન્ટમાં, આ પણ મસ્ત પ્રિન્ટ છે. આંબાડાળમાં છે, બહુ જોરદાર પીસ છે, એકદમ મસ્ત પીસ છે આંબાડાળમાં પણ. બ્લાઉઝ જો બાંધણીનું મરૂન કલરની આંબાડાળ ખાલી એકસો પચાસ રૂપિયામાં. ગુલાબી કલર અને ગ્રીન કલરની બોર્ડરવાળી સરસની પટોળા પ્રિન્ટમાં ગ્રીન કલરનું બાંધણીનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પણ એકદમ મસ્ત પીસ છે. ફેન્ટા કલરમાં છે. જો બાંધણીમાં બ્લાઉઝ એ બાંધણીનું છે. મારે સાડી ઘણી બતાવી છે, કારણ કે આવી સાડીને બેનો રાહ જોતી હોય. અત્યારે બધાને કેવું છે કે રોજ નવું પહેરવું છે, સસ્તું અને સારું પહેરવું છે, રેગ્યુલર સાડી પહેરવી નથી. એટલે એને પ્રસંગમાં ચાલે એવી નવી નવી બીજાના ઘરના નાના મોટા પ્રસંગમાં પણ પહેરવી હોય અને સસ્તું ને સારું જોતું હોય, એટલા માટે હું જેટલી વધારે બતાવું ને એટલી વધારે બહેનોને ખરીદી કરી શકે. કેવી સરસની છે જોવો તો ખરી, ખાલી એકસો પચાસની સાડી છે. કહેવત છે ને કે દીવો લઈને ગોતવા જાવ તો એ ના મળે, એવી સાડી તમને એકસો પચાસમાં આપે છે. બહુ મસ્ત પીસ છે, કેવું મસ્તનું છે. બાંધણી ડિઝાઇનમાં એકદમ જોરદાર પીસ છે. પ્રિન્ટમાં એકદમ મસ્ત પીસ છે. આ બધું આખું પાર્સલ ખોયલું જ છે હજુ. વેલવાળી ડિઝાઇન છે, બ્લાઉઝ એ સરસ કંપનીનું છે, પટોળા પ્રિન્ટમાં આવશે. રામા કલર પટોળા પ્રિન્ટમાં બહુ મસ્ત પીસ છે, ખાલી એકસો પચાસ રૂપિયામાં.
આંબાદાળ એકસો પચાસ રૂપિયા. બધી સાડી તમને ગમે એવી છે ને એક નજરમાં ગમી જાય એવી છે, એની મારી ગેરંટી. પટોળા પ્રિન્ટ, ગુલાબી કલર, એકસો પચાસ રૂપિયાની જે કંઈ સેલની કરેલી હોય ને વસ્તુ એ આપણે નો રિટર્ન નો એક્સચેન્જ છે. ગુલાબી પટોળા પ્રિન્ટ. આજ તો રામા કલર એ બહુ આવ્યા છે, રામા કલર છે ને બહુ ઓછા આવે છે સાડીઓમાં. બાંધણી ડિઝાઇનમાં સરસ રામા કલર છે. પટોળા પ્રિન્ટ વિથ બાંધણી થાબડી ડિઝાઇન બધું એક જ સાડીમાં. હાથીવાળા જો છે આમાં બહુ મસ્ત. પછી કહેતા નહીં કે અમે રહી ગયા. એકસો પચાસમાં આટલી ફેસિલિટી આપીએ છીએ. ગ્રીન કલરનું બાંધણીનું બ્લાઉઝ છે, જો બોર્ડર છે એવી સરસનું બ્લાઉઝ મસ્તનું હાથી પ્રિન્ટમાં એકદમ મસ્ત જોરદાર પીસ. ઓરેન્જ કલર છે, ઓરેન્જ અને બ્લુ કલર બહુ જોરદાર એટલે બહુ જોરદાર પીસ છે. એકસો પચાસ એકસો પચાસમાં આવી સાડી તમે હે ને દીવો લઈને ગોતવા જાવ તોય ના મળે, સુરત જાવ તોય ના મળે, અમદાવાદ જાવ તોય ના મળે, ક્યાંય ના મળે એવી સાડી આપણે એકસો પચાસમાં દઈએ. બાંધણીવાળી સાડી, સાંધા સાડી, પ્રસંગમાં પહેરાય એવી સાડી, બ્લાઉઝ સહિતની સાડી ખાલી એકસો પચાસ રૂપિયામાં. જુઓ તો ખરી, બહુ મસ્ત ડિઝાઇન છે, કેરીવાળી ડિઝાઇન છે. બ્લાઉઝ હજી બતાવી દઉં તમને, આવું મરૂન બ્લાઉઝ કાંઈ ઘટે આ સાડીમાં? આ પણ બહુ જોરદાર છે, બાંધણી ડિઝાઇન છે, એકદમ મસ્ત પીસ. જો બ્લાઉઝ બાંધણીનું આંબા ડાળમાં ગુલાબી કલર, આ પણ મસ્ત પીસ છે. આ પણ બહુ જોરદાર પીસ છે. બીટ કલર, આખી જયપુરી પ્રિન્ટ છે, મલ કોટન, ગોલ્ડન કલર અને રેડ કલર, એકદમ જોરદાર પીસ છે. થાબડી ડિઝાઇન છે, ગુલાબી કલરની આંબા ડાળમાં આ પણ મસ્ત પીસ છે. રામા કલર અને ગુલાબી કલર બહુ જોરદાર પીસ, પીસમાં કાંઈ ન ઘટે એવી સરસ સાડી તમને ખાલી ગ્રીન કલર પટોળા પ્રિન્ટમાં અને બીટ કલર થાબડી ડિઝાઇન આવશે. મલ કોટનની ડિઝાઇન એકસો પચાસ રૂપિયામાં તમને આવે છે. મલ કોટનમાં ડિઝાઇન આવતી એ જ ડિઝાઇન પ્રસંગમાં પહેરાય એવી સરસની મરૂન બોર્ડર જેવું બ્લાઉઝ આવશે. પિસ્તા કલરમાં બાંધણી ડિઝાઇન છે, બહુ જોરદાર પીસ છે. બધાયનો ભાવ ખાલી એકસો પચાસ રૂપિયા, પાણીથી પણ પાણીના ભાવમાં છે. મરૂન કલર અને મહેંદી કલર, જો બાંધણીનું બ્લાઉઝ, એરિયા ડિઝાઇન, એક ડિઝાઇન એવી નથી કે આમાં નથી. જે વચ્ચે પછી બોર્ડર આવશે, જો બોર્ડર પણ બહુ મસ્ત છે, ઝીણી લાઇનિંગ વાળી બોર્ડર આવશે. ગોલ્ડન કલરની બાંધણી બતાવું. આ છે ને સાંધા સાડી આ રીતે જ આવેલી હોય છે. બહુ જોરદાર પીસ છે ગોલ્ડન કલર બાંધણીની, ડિઝાઇન પણ મસ્ત છે. આ એનું બ્લાઉઝ, બ્લાઉઝમાં કાંઈ ન ઘટે, ગુલાબી કલરનો પટોળા પ્રિન્ટમાં છે. હવે હું થોડા હે ને તમને આમને એમ બતાવી દઉં, કારણ કે મારે હજી બીજી ઘણી સાડી બતાવવાની છે. મેથીયો પીળો કલર પટોળા પ્રિન્ટમાં આવશે, બ્લાઉઝ સરસનું મરૂન કલરનું છે, એકદમ જોરદાર પીસ છે. ખાલી તમારે પાણીથી પણ પાણીના ભાવમાં, ટોટલીનો એક જ ભાવ છે, ખાલી એકસો પચાસ રૂપિયા. સાંધા સાડી છે, ફરી પાછી આપણે કહીએ છીએ. મરૂન કલરની બાંધણી, ગ્રીન અને મહેંદી કલરમાં, આ પણ જોરદાર છે. ગ્રીન અને મહેંદી બહુ સરસની છે. હવે ગ્રીન આવી, પેલા બતાવી મહેંદી હતી, સોરી. બહુ મસ્ત પીસ છે ગ્રીન કલરનું, એકદમ જોરદાર પીસ છે. આવી બધી સાડી લેવી ને દૂર રહેતા ફટાફટ ઓર્ડર કરજો, નજીક રહેતા એ પણ ફટાફટ ઓર્ડર કરજો. એમ ના વિચારતા કે રૂબરૂ જઈને લઈ આવશું, તો રૂબરૂ જઈને લેવા આવશો ને તો કાંઈ નહીં વધે, ફટાફટ બુક થઈ જાય છે. રેડ કલર અને ગ્રીન કલર પંદર દી પહેલા વીડિયો ઉતાર્યો હોય, વીડિયો લઈને બેનો આવે કે બેનો આ સાડી જોઈએ છે, તો આપણે ત્યાં પંદર દી પહેલાનું કાંઈ ના હોય. આજે પણ આપણે બહુ એટલા પાર્સલ આવ્યા છે, છ સાત પાર્સલ આવ્યા છે અલગ અલગ વેરાયટીમાં. ચોલીમાં આવ્યો છે પાંચસો વાળી ચોલીમાં ફૂલ સ્ટોક આજે આવ્યો છે, આઠસો વાળી ચોલીમાં ફૂલ સ્ટોક આવેલો છે. બીજી આપણે ઘણી સાડીમાં સ્ટોક આવેલો છે, એકદમ મસ્ત રામા કલર પટોળા પ્રિન્ટમાં. ને ગઈકાલે આપણે ગ્રુપમાં મૂકેલું ઇઝરાયલની જાહેરાત હતી, એ કોઈ ખોટી જાહેરાત નથી, અમારા પોતાની જ, મારા ભાણેજ જે સંજય જાડેજા એમાં લખેલું છે, મારા ભાણેજ જ થાય. ને જે કોઈ બહેનો ભાઈઓ ઇઝરાયલ જવા ઈચ્છું ધરાવતા હોય તે એમાં આપેલા નંબરમાં હે ને મેસેજ કરજો તમે, એટલે તમને પૂરી માહિતી આપશે. ને ટોટલી જવાબદારી અમારી Kailash wholemartની, કોઈ ટેન્શન ના લેતા તમારે. ને તમારે ત્યાં સ્ટાર્ટિંગ પગાર એક લાખ પચાસ હજાર છે, ખાલી આઠ કલાકનો ઓવર ટાઈમ કરો તો એનો એક્સ્ટ્રા પગાર છે. એટલે જે કોઈ બહેનો ભાઈઓ જવા ધરાવતો, પણ ખાસ પાવરફુલ ઇંગ્લિશ આવડતું હોય, પર્સનાલિટી સારી ધરાવતા હોય, એકવીસથી ત્રીસ વર્ષની વય હોય, આ લોકોને પસંદગી કરવાની છે. ને તાત્કાલિક અત્યારે તમને ત્યાં મોલમાં કામ કરવાનું છે તો મળી જશે. ને છતાં પણ કાંઈ કામ પડે તો તમારે કોન્ટેક કરવો, પણ પહેલાં તમે ત્યાં ફોન કરવો, તમારે કાંઈ પ્રોબ્લેમ આવે, કાંઈ તમને ના સમજાય તો અમને કહેવું. બહુ મસ્ત પીસ છે.
લેરિયા ડિઝાઇનમાં યલો કલર અને મરૂન કલર, બાંધણીમાં પિસ્તા કલર. જોવો તો ખરી, ઢગલા સાડીઓના ચારે બાજુ ઢગલા જ ઢગલા છે. જ્યાં જોવો ને આટલા ગોડાઉન, આટલી સાડી ભરી છે. બહુ એટલો સારો માલ આવેલો છે. રેડ કલર અને યલો કલર. અમારે વિડીયો ઉતારવો હોય તો અમે ક્યાં રાતે બનાવીએ તો થાય, ક્યાં સવારમાં વહેલા આવી સાત વાગ્યામાં બનાવો તો ભલે, બાકી અહીંયા વિડીયો બનાવવાનો ટાઈમ કે બેનો ટાઈમ અમને રહેવા નથી દેતા. મરૂન કલર અને રોયલ બ્લુ કલર. બધી સાડી સરસ પટોળા પ્રિન્ટમાં છે. એક જોવો ને તો એક ભૂલાય એવી સરસ સાડી છે. બ્લાઉઝ તો જોવો તમે. એકસો પચાસની સાડીમાં આવી અવનવી અવનવી વેરાયટીઓ તમને આપીએ છીએ. રામા કલરની બાંધણી ડિઝાઇનમાં, લેરિયા ડિઝાઇનમાં સરસની ડિઝાઇનો મસ્ત છે. બધી પ્રસંગમાં હાલે એવી છે. બધી સાંધા સાડી જ છે. તમારે એકેય સાડીમાં મૂંઝાવું નહીં કે આ સાંધા સાડી છે કે ફ્રેશ સાડી છે. આવી તો કેટલી બધી વેરાયટીઓ છે આપણી પાસે. એક જોવો ને તો એક ભૂલાય એવી. હું તમને જો આપણી દુકાનનો ફૂલ સ્ટોક બતાવી દઉં. હજો ચણિયા ચોરી છે, બાંધણી છે, દેખાય છે ઉપરથી નીચે સુધી આ બધી આપણી દુકાનનો સ્ટોક છે. આવો તો ઢગલાબંધ છે. ખાલી તમને એક જ આપણો શોરૂમનો એક જ ડિપાર્ટમેન્ટ બતાવું. જ્યાં જોવો ત્યાં સાડીઓ જ સાડીઓ. એકસો પચાસ વાળા સાંધા, આ એનો ઢગલો છે એકસો પચાસ વાળા સાંધાનો. આ બસો પચાસ વાળી સાડી છે, છસો રૂપિયાવાળી. અવનવી આટલી વેરાયટીઓ છે. આ જો આનો જે આપણે વિડીયો બનાવશું દિવસમાં ટાઈમ રહેશે તો. હજી તો આવો તો આખો ગોડાઉન ભર્યો છે. આ બધા ખાના ભરેલા છે, જ્યાં તમને બક્સા દેખાય ને એ પણ ભરેલા છે. ને હજી તમને ગોડાઉનમાં આપણો માલનો સ્ટોક બતાવી દઈએ. આ જો ક્રેપ સિલ્કની સાડી છે. આ રીતે ગોડાઉનમાં પણ આપણે ફૂલ માલ, ફૂલ પાર્સલો ભરેલા છે. બધાય પાર્સલો સાડીઓના જ છે. એટલે આપણે રોજ કહેતા હોય કે અમારે રોજ ને રોજ પાર્સલ આવે છે. આટલા પાર્સલો આપણે ફૂલ સ્ટોકમાં રોજ હાજર હોય જ છે. આટલો સ્ટોક છે તો પણ આજે પાછા પાર્સલ આવવાના છે, કારણ કે આપણે હોલસેલ રિટેલ બધું જ કરીએ છીએ. ને બહેનોને ખાસ કહેવાનું કે જે બહેનોને લેવાનું હોય તે તમારે સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં ફોન મેસેજ કરવાનો છે, અથવા તમારે છે ને ખાલી બુક કરાવો ને રિટેલમાં તો તમારે સ્ક્રીન ઉપર આપેલા નંબરમાંથી બુક કરાવી શકો છો. ફૂલ ડે આવી નવી નવી વેરાયટી અને નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને subscribe જરૂર કરો.